ઓમ શાંતિ. પાંચ છ બે હજાર પચીસ આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બેહદના સુખોના માટે તમારે બેહદની તમને નોલેજ મળે છે. તમે ફરીથી રાજયોગની શિક્ષાથી રાજાઈ લઈ રહ્યા છો. પ્રશ્ન છે, તમારું ઈશ્વર ઈશ્વરીય કુટુંબ કઈ વાતમાં એકદમ જ નિરાળું છે? ઉત્તર છે, આ ઈશ્વરીય કુટુંબમાં કોઈ એક દિવસનું બાળક છે, કોઈ આઠ દિવસનું, પરંતુ બધા ભણી રહ્યા છે. બાપ જ ટીચર બનીને પોતાના બાળકોને ભણાવી રહ્યા છે. આ છે નિરાળી વાત. આત્મા ભણે છે. આત્મા કહે છે બાબા, બાબા પછી બાળકોને ચોર્યાસી જન્મોની કહાની સંભળાવે છે. ગીત છે, દૂર દેશ કા રહેને વાલા આયા દેશ પરાયે. ઓમ શાંતિ. વૃક્ષપતિ વાર એનું નામ રાખી દીધું છે બૃહસ્પતિ ગુરુ. આ ત્યોહાર વગેરે તો વર્ષ વર્ષ મનાવે છે. તમે તો દરેક અઠવાડિયે બૃહસ્પતિ દિવસ મનાવો છો. ગુરુવાર મનાવીએ છીએ. વૃક્ષપતિ અથવા આ મનુષ્ય સૃષ્ટિરૂપી ઝાડના જે બીજ રૂપ છે, ચૈતન્ય છે, તે આ ઝાડના આદિ મધ્ય અંતને જાણે છે. બીજા જે પણ વૃક્ષ છે તે બધા જડ હોય છે. આ છે ચૈતન્ય. આને કહેવામાં આવે છે કલ્પ વૃક્ષ. આની આયુ છે પાંચ હજાર વર્ષ અને આ વૃક્ષ ચાર ભાગમાં છે. દરેક વસ્તુ ચાર ભાગમાં હોય છે. આ દુનિયા પણ ચાર ભાગમાં છે. હવે આ જૂની દુનિયાનો અંત છે. દુનિયા કેટલી મોટી છે. આ જ્ઞાન કોઈ પણ મનુષ્ય માત્રની બુદ્ધિમાં નથી. આ છે નવી દુનિયાના માટે નવી શિક્ષા અને પછી નવી દુનિયાના રાજા બનવાના માટે અથવા આદિ સનાતન દેવી દેવતા બનવાના માટે શિક્ષા પણ નવી છે. ભાષા તો હિન્દી જ છે. બાબાએ સમજાવ્યું છે, જ્યારે બીજી રાજાઈ સ્થાપન થાય છે તો એની ભાષા અલગ હોય છે. સતયુગમાં શું ભાષા હશે તે તો બાળકો થોડું થોડું જાણે છે. આગળ બાળકીઓ ધ્યાનમાં જઈને બતાવતી હતી. ત્યાં કોઈ સંસ્કૃત નથી. સંસ્કૃત તો અહીંયા છે ને? જે અહીંયા છે તે પછી ત્યાં નહીં હોઈ શકે. તો બાળકો જાણે છે આ છે વૃક્ષપતિ. એને ફાધર રચતા પણ કહે છે ઝાડના. આ છે ચૈતન્ય બીજ રૂપ. તે બધા હોય છે જડ. બાળકોને સૃષ્ટિના આદિ મધ્ય અંતને પણ જાણવું જોઈએ ને? આ સમયે નોલેજ ન હોવાના કારણે મનુષ્યોને સુખ નથી. આ છે બેહદની નોલેજ, જેનાથી બેહદનું સુખ થાય છે. હદની નોલેજ તો કાગ વિષ્ટા સમાન સુખ મળે છે. તમે જાણો છો અમે બેહદના સુખના માટે અત્યારે પુરુષાર્થ કરી રહ્યા છીએ ફરીથી. આ ફરીથી શબ્દ માત્ર તમે સાંભળો છો. તમે જ ફરીથી મનુષ્યથી દેવતા બનવાના માટે આ રાજયોગની શિક્ષા પ્રાપ્ત કરી રહ્યા છો. આ પણ તમે જાણો છો કે જ્ઞાનના સાગર બાપ નિરાકાર છે. નિરાકાર તો બાળકો આત્માઓ પણ છે, પરંતુ બધાને પોતા પોતપોતાનું શરીર છે. એને આને અલૌકિક જન્મ કહેવામાં આવે છે. બીજા કોઈ મનુષ્ય એવી રીતે જન્મ લઈ નહીં શકે જેવી રીતે આ લે છે. આમની પણ વાનપ્રસ્થ અવસ્થામાં પ્રવેશ કરે છે. બ્રહ્મા બાબાની પણ ઉંમર થઈ જાય છે, વૃદ્ધાવસ્થામાં પ્રવેશ કરે છે. બાળકો એટલે કે આત્માઓને સન્મુખ બેસીને સમજાવે છે. બીજું કોઈ આત્માઓને બાળકો બાળકો કહી ન શકે. કોઈ પણ ધર્મવાળા હોય જાણે છે શિવ બાબા અમારા આત્માઓના બાબા છે, તે તો જરૂર બાળકો બાળકો જ કહેશે. બાકી કોઈ પણ મનુષ્ય આત્માને ઈશ્વર નહીં કહી શકે, બાબા નહીં કહી શકે. આમ તો ગાંધીને પણ બાપુ કહેતા હતા. મ્યુનિસિપાલિટીના મેયરને પણ ફાધર કહી દે છે, પરંતુ તે ફાધર છે બધા દેહધારી. તમે જાણો છો અમારી આત્માઓના બાપ અમને ભણાવે છે. બાપ ઘડી ઘડી કહે છે પોતાને આત્મા સમજો.
તે બાપ આવીને ભણાવે પણ આત્માઓને છે. આ છે ઈશ્વરીય કુટુંબ. બાપના આટલા અનેક બાળકો છે. તમે પણ કહો છો, બાબા અમે તમારા છીએ. તમે બાળકો થઈ ગયા. કહે છે, બાબા અમે એક દિવસના બાળક છીએ, હું આઠ દિવસનું બાળક છું, મહિનાનું બાળક છું. પહેલા જરૂર નાના જ હશે, ભલે બે ચાર દિવસના બાળક જ છે, પરંતુ ઓર્ગન્સ તો મોટા છે ને, કર્મેન્દ્રિયો તો મોટી છે. એટલે બધા મોટા બાળકોને ભણવાનું જોઈએ. જે પણ આવે છે બધાને બાપ ભણાવે છે. તમે પણ ભણો છો. બાપના બાળક બન્યા પછી બાપ સમજાવે છે, તમે ચોર્યાસી જન્મ કેવી રીતે લીધા છે. બાપ કહે છે, હું પણ ઘણા જન્મોના અંતમાં આમનામાં પ્રવેશ કરું છું અને પછી ભણાવું છું. બાળકો જાણે છે અહીંયા અમે મોટાથી મોટા ટીચરના પાસે આવ્યા છીએ, જેનાથી પછી આ ટીચર્સ નીકળ્યા છે. હમ બાબા કહે છે, જેને પંડા પણ કહે છે, બધા રસ્તો બતાવવા વાળા છે, તે પણ બધાને ભણાવતા રહે છે. જે જે જાણતા જશે ભણાવતા રહેશે. પહેલા પહેલા તો સમજાવવાનું જ આ છે. બે બાપ છે ને, એક લૌકિક અને બીજા પારલૌકિક. મોટા તો જરૂર પારલૌકિક બાપ થઈ ગયા, જેમને ભગવાન કહેવામાં આવે છે. તમે જાણો છો અત્યારે અમને પારલૌકિક બાપ મળ્યા છે, બીજી બીજા કોઈને ખબર નથી. ધીરે ધીરે જાણતા જશે. તમે બાળકો જાણો છો અમને આત્માઓને બાબા ભણાવે છે. અમે આત્માઓ જ એક શરીર છોડીને બીજું લઈશું, ઊંચેથી ઊંચા દેવતા બનીશું. ઊંચેથી ઊંચા બનવાના માટે આવ્યા છીએ. ઘણા બાળકો ચાલતા ચાલતા ઊંચેથી ઊંચી ઊંચા ભણતરને છોડી દે છે. કોઈની ને કોઈ વાતમાં સંશય આવી જાય છે, અથવા તો માયાના કોઈ તુફાન સહન નથી કરી શકતા. કામ મહાશત્રુથી હાર ખાઈ લે છે. આ જ કારણોથી ભણવાનું છૂટી જાય છે. કામ મહાશત્રુના કારણે જ બાળકોને ખૂબ સહન કરવું પડે છે. બાપ કહે છે, કલ્પ કલ્પ તમે અબળાઓ માતાઓ જ બોલાવો છો, પોકારો છો. કહે છે, બાબા અમને નિર્વસ્ત્ર થવાથી બચાવો. બાબા કહે છે, યાદના સિવાય બીજો કોઈ રસ્તો નથી. યાદથી જ બળ આવતું જશે. માયા બળવાનની તાકાત ઓછી થતી જશે, પછી તમે છૂટી જશો. એવા ઘણા બંધનથી છૂટીને આવે છે. પછી અત્યાચાર થવું બંધ થઈ જાય છે. પછી આવીને શિવબાબાથી બ્રહ્મા દ્વારા વાતચીત કરે છે. આ પણ આદત પડી જવી જોઈએ. બુદ્ધિમાં આ રહેવું જોઈએ કે અમે શિવ બાબાની પાસે જઈએ છીએ, તે આ બ્રહ્મા તનમાં આવે છે, અમે શિવ બાબાની આગળ બેઠા છીએ. યાદથી જ વિકર્મ વિનાશ થશે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે. આ શિક્ષા મળે છે. બાપથી મળવા આવો તો પણ પોતાને આત્મા સમજો. આત્મ અભિમાની ભવ. આ જ્ઞાન પણ તમને અત્યારે મળે છે. આ છે મહેનત. તે ભક્તિ માર્ગમાં તો કેટલા વેદ શાસ્ત્ર વગેરે ભણે છે. આ તો એક જ મહેનત છે માત્ર યાદની. આ ખૂબ સહજથી સહજ છે અને ખૂબ ડિફિકલ્ટથી ડિફિકલ્ટ પણ છે, મુશ્કેલથી મુશ્કેલ પણ છે. બાપને યાદ કરવા એનાથી સહજ કોઈ વાત હોતી નથી. બાળક પેદા થયું અને મુખથી બાબા બાબા નીકળશે, બાળકીના મુખથી માં નીકળશે. આત્માએ ફિમેલનું શરીર ધારણ કર્યું છે, એક સ્ત્રીનું શરીર ધારણ કર્યું છે. ફિમેલ તો માની પાસે જ જશે. બાળક અક્ષર કરીને બાપને યાદ કરે છે, કારણ કે વારસો મળે છે. અત્યારે તમે આત્માઓ તો બધા બાળકો છો, તમને વારસો મળે છે બાપથી. આત્માને બાપથી વારસો મળે છે યાદ કરવાથી. દેહ અભિમાની હશે તો વારસો મેળવવામાં મુશ્કેલાત થશે. બાપ કહે છે, હું બાળકોને જ ભણાવું છું. બાળકો પણ જાણે છે અમે બાળકો બાળકોને બાપ ભણાવે છે. આ વાતો બાપના સિવાય કોઈ બતાવી ન શકે.
એમની એની સાથે જ ભક્તિ માર્ગમાં તમારો પ્યાર હતો, બાબાની સાથે જ પ્યાર હતો. તમે બધા આશિક હતા તે માશુકના. આખી દુનિયા આશિક છે એક માશુકની. પરમાત્માને બધા પરમ પિતા કહે છે. બાપને આશિક નહીં કહેવામાં આવે. બાપ સમજાવે છે, તમે ભક્તિ માર્ગમાં આશિક હતા, અત્યારે પણ છે ઘણા, પરંતુ પરમાત્મા કોઈને કહેવામાં આવે, કોને કહેવામાં આવે, આમાં બધા મૂંઝાય છે. ગણેશ, હનુમાન વગેરેને પરમાત્મા કઈ એકદમ આસૂતને મૂંઝાવી દીધું છે. સિવાય એકના કોઈ ઠીક કરી ન શકે, કોઈની તાકાત નથી. બાપ જ આવીને બાળકોને સમજાવે છે. બાળકો પછી નંબરવાર પુરુષાર્થ અનુસાર સમજે છે અને સમજાવવાના લાયક બને છે. રાજધાની સ્થાપન થઈ રહી છે. હુબહુ કલ્પ પહેલાની જેમ તમે અહીંયા ભણો છો, પછી પ્રારબ્ધ નવી દુનિયામાં મેળવશો. એને કહેવામાં આવે છે અમરલોક. તમે કાળ પર વિજય મેળવો છો. ત્યાં ક્યારેય અકાળે મૃત્યુ થતું નથી. નામ જ છે સ્વર્ગ. તમે બા તમને બાળકોને આ ભણતરમાં ખૂબ ખુશી હોવી જોઈએ. બાપની યાદથી બાપની પ્રોપર્ટી પણ યાદ આવશે. સેકન્ડમાં આખા ડ્રામાનું જ્ઞાન બુદ્ધિમાં આવી જાય છે. મૂળ વતન, સૂક્ષ્મ વતન, સ્થૂળ વતન, ચોર્યાસીનું ચક્ર. બસ આ નાટક આખું ભારત પર જ બનેલું છે. બાકી બધું છે બાય પ્લોટ. બાપ નોલેજ પણ તમને સંભળાવે છે. તમે જ ઊંચેથી ઊંચા પછી નીચા બનો છો. ડબલ સિરતાજ રાવ અને પછી બિલકુલ જ રંક. હવે ભારત રંક ભિખારી છે. પ્રજાનું પ્રજા પર રાજ્ય છે. સતયુગમાં હતું ડબલ સિરતાજ, મહારાજા મહારાણીનું રાજ્ય. બધા માને છે. આદિદેવ બ્રહ્માને નામ ઘણા આપ્યા છે. મહાવીર પણ એમને કહે છે, મહાવીર હનુમાનને પણ કહે છે. વાસ્તવમાં તમે બાળકો જ સાચા સાચા મહાવીર હનુમાન છો, કારણ કે તમે યોગમાં એટલા રહો છો જે માયાને માયાના ભલે કેટલા પણ તુફાન આવે, પરંતુ તમને હલાવી નહીં શકે. તમે મહાવીરના બાળકો મહાવીર બનો છો.
કારણ કે તમે માયા પર વિજય મેળવો છો, જીત મેળવો છો. પાંચ વિકાર રૂપી રાવણ પર દરેક જીત મેળવે છે. એક મનુષ્યની વાત નથી. તમે દરેકને તમે દરેકે ધનુષને તોડ્યું છે. ધનુષને તોડવાનું છે એટલે કે માયા ઉપર જીત મેળવવાની છે. આમાં લડાઈ વગેરેની તો કોઈ વાત નથી. યુરોપવાસી કેવા લડે છે? ભારતમાં કૌરવ અને યૌવનોની લડાઈ છે. ગવાયેલું પણ છે કે લોહીની નદીઓ વહે છે, દૂધની પણ નદીઓ વહેશે. વિષ્ણુને ક્ષીર સાગરમાં બતાવે છે. બાબા કહે છે લક્ષ્મી નારાયણ છે પારસનાથ, એમનું પછી નેપાળ તરફ પશુપતિ નામ રાખી દીધું છે. છે એક જ વિષ્ણુના બે રૂપ, પારસનાથ પારસનાથિની. તે છે પશુપતિનાથ પતિ, પશુપતિનાથ પત્ની. એમાં વિષ્ણુનું ચિત્ર બનાવે છે, લેક પણ બનાવે છે. હવે લેકમાં ક્ષીર ક્યાંથી આવે, દૂધ ક્યાંથી આવે? મોટા દિવસ પર તે લેકમાં દૂધ નાખે છે, પછી બતાવે છે કે ક્ષીરસાગરમાં વિષ્ણુ સુતેલા છે. અર્થ કંઈ પણ નથી. ચાર ભુજાવાળા મનુષ્ય તો કોઈ હોતા નથી. અત્યારે તમે બાકો સોશિયલ વર્કર છો, હમ સમાજ સેવક છો, રૂહાની બાપના બાળકો છો ને? બાપ બધી વાતો સમજાવે છે, આમાં કોઈ સંશય નહીં આવવો જોઈએ. સંશય આવ્યો એટલે કે માયાનું તોફાન આવ્યું. તમ તમે મને બોલાવો જ છો કે હે પતિત પાવન આવો, આવીને અમને પાવન બનાવો. તો બાપ કહે છે મામેકમ યાદ કરો તો તમે પાવન બની જશો. ચોર્યાસીના ચક્રને પણ યાદ કરવાનું છે. બાપને કહેવામાં આવે છે પતિત પાવન જ્ઞાનના સાગર. બે વસ્તુ થઈ ગઈ, પતિતોને પાવન બનાવે અને ચોર્યાસીના ચક્રનું જ્ઞાન સંભળાવે છે. આ પણ તમે બાળકો જાણો છો, ચોર્યાસીનું ચક્ર ચાલતું જ રહેશે, આનો અંત નથી. આ પણ તમે નંબરવાર પુરુષાર્થ અનુસાર જાણો છો. બાપ કેટલા મીઠા છે, એમને પતિઓના પતિ પણ કહે છે, બાપ પણ છે.
હવે બાપ કહે છે, મારાથી તમને બાળકોને મોટો ભારી વારસો મળે છે, પરંતુ એવા મુજ બાપને પણ ફારકતી આપી દે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. ભણતરને છોડી દે છે એટલે કે ફારકતી આપી દે છે. કેટલા બે સમજ છે. જે અકલમંદ બાળકો છે, સમજદાર બાળકો છે, તે સહજ જ બધી વાતોને સમજીને બીજાને પણ ભણાવવા લાગી જશે. તે ફોરન નિર્ણય લેશે, તરત જ નિર્ણય લેશે કે તે ભણતરમાં શું મળે છે અને આ ભણતરથી શું મળે છે, તો શું ભણવું જોઈએ. બાબા બાળકોને પૂછે છે, બાળકો સમજે પણ છે કે આ ભણવાનું ખૂબ સારું છે, છતાં પણ કહે છે શું કરે, જિસ્માની ભણવાનું નહીં ભણીએ, શારીરિક ભણવાનું નહીં ભણીએ તો મિત્ર સંબંધી વગેરે નારાજ થશે. બાપ કહે છે દિવસ પ્રતિ દિવસ ટાઈમ ખૂબ થોડો થતો જાય છે, એટલું એટલું ભણવાનું ભણી નહીં શકે. ખૂબ જોરથી તૈયારીઓ થઈ રહી છે, દરેક પ્રકારથી તૈયારીઓ થાય છે ને. દિવસ પ્રતિ દિવસ એકબીજામાં દુશ્મની વધતી જાય છે. કહે પણ છે એવી એવી વસ્તુ બનાવી છે જે ફટથી બધાને ખલાસ કરી દેશે. તમે બાળકો જાણો છો ડ્રામા અનુસાર હવે લડાઈ લાગી નથી શકતી. રાજાઈ સ્થાપન થવાની છે, ત્યાં સુધી અમે પણ તૈયારી કરી રહ્યા છીએ. આ પણ તૈયારી કરતા રહે છે. તમારું પાછળમાં ખૂબ પ્રભાવ નીકળવાનો છે. ગવા ગાવામાં પણ આવે છે કે અહો પ્રભુ તારી લીલા. આ આ સમયનું ગાયન છે. આ પણ ગવાયેલું છે. તમારી ગતમત ન્યારી, બધી આત્માઓનો પાર્ટ ન્યારો છે. અત્યારે બાપ તમને શ્રીમત આપી રહ્યા છે કે મામેકમ યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. ક્યાં શ્રીમત, ક્યાં મનુષ્યોની મત? તમે જાણો છો વિશ્વમાં શાંતિ સિવાય પરમપિતા પરમાત્માના કોઈ કરી ન શકે. સો ટકા પવિત્રતા, સુખ શાંતિ પાંચ હજાર વર્ષ પહેલાની જેમ ડ્રામા અનુસાર સ્થાપન કરી રહ્યા છે. કેવી રીતે તે આવીને સમજો. તમે બાળકો પણ મદદગાર બનો છો. જે ખૂબ મદદ કરશે તે વિજય માળાના દાણા બની જશે. તમે બાળ તમારા બાળકોના નામ પણ કેટલા રમણીક હતા. તે નામની લિસ્ટ આલ્બમમાં રાખી દેવી જોઈએ.
તમે ભઠ્ઠીમાં હતા, ઘરબાર છોડી બાબાની પાસે આવીને બન્યા, બાબાના આવીને બન્યા, એકદમ ભઠ્ઠીમાં આવીને પડ્યા. એવી પાકી ભઠ્ઠી હતી જે અંદર કોઈ આવી ન શકે. જ્યારે બાપના બની ગયા તો પછી નામ તો જરૂર હોવા જોઈએ. બધું જ સરેન્ડર કરી દીધું એટલે નામ રાખવામાં રાખી દીધા. વંડર છે ને, બાપે બધાના નામ રાખ્યા. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણા રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કોઈ પણ વાતમાં સંશય બુદ્ધિ નહીં નથી બનવાનું. માયાના તોફાનોને મહાવીર બની પાર કરવાના છે. એવા યોગમાં રહો જે માયાના તોફાન હલાવી ન શકે. બીજું, અકલમંદ બની, સમજદાર બની પોતાની જીવન ઈશ્વરીય સેવામાં લગાવવાની છે. સાચા સાચા રૂહાની સોશિયલ વર્કર બનવાનું છે. રૂહાની ભણતર ભણવાનું અને ભણાવવાનું છે. આજનું વરદાન, અહમ અને વહ વહેમને, અહમ એટલે અભિમાન અને વહેમ શકને સમાપ્ત કરી રહેમદિલ બનવા વાળા વિશ્વ કલ્યાણકારી ભવ. કેવા પણ અવગુણવાળી, કડા સંસ્કારવાળી, ઓછી બુદ્ધિવાળી, સદા ગ્લાની કરવાવાળી આત્મા હોય, પરંતુ જે રહેમદિલ વિશ્વ કલ્યાણકારી બાળકો છે તે સર્વ આત્માઓના પ્રતિ લો ફૂલની સાથે લવફુલ હશે. ક્યારેય આ વહેમમાં નહીં આવશે કે આ તો ક્યારેય બદલાઈ જ નહીં શકશે, આ તો છે જેવા, અથવા આ કંઈ નથી કરી શકતા, હું જ બધું છું, આ કંઈ જ નથી. આ પ્રકારના અહેમ અને વહેમને છોડીને કમજોરીઓ કે બુરાઈઓને જાણતા પણ ક્ષમા કરવા વાળા રહેમદિલ બાળકો જ વિશ્વ કલ્યાણની સેવામાં સફળ થાય છે. સ્લોગન છે, જ્યાં બ્રાહ્મણોના તન મન ધનનો સહયોગ છે ત્યાં સફળતા સાથે છે. અવ્યક્ત ઇશારા, આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. આત્માઓ જ્યારે તમારા આત્મિક સ્વરૂપનો અનુભવ કરશે ત્યારે તે બાપની તરફ આકર્ષિત થઈને અહો પ્રભુના ગીત ગાશે.
અને દેહભાનથી સહજ અર્પણ થઈ જશે. અહો તમારું ભાગ્ય, ઓહો મારું ભાગ્ય. આ ભાગ્યની અનુભૂતિના કારણે દેહ અને દેહના સંબંધની સ્મૃતિને સ્મૃતિનો ત્યાગ કરી દેશે. ઓમ શાંતિ.